નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
યોગ કર્મસુ કૌશલમ - ખેડા જિલ્લામાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી. નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. એકવીસ જૂન બે હજાર પચીસના રોજ નડિયાદ શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, પીપલગ રોડ ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઉત્સાહભેરથી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની પ્રેરક ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો અને યોગ પ્રાણાયામ દ્વારા સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલીનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર આઈપીએસ, શ્રી અતુલ બંસલ, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે બી દેસાઈ, મનપા ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ, બીએપીએસ મંદિરના સર્વમંગલ સ્વામી શ્રી ધર્મનિલય સ્વામી, નડિયાદ પ્રાંત અધિકારી શ્રી નિર્ભય ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા સહિત વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, મહિલાઓ, યોગ પ્રશિક્ષકો અને મોટી સંખ્યામાં નગરજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર ખેડા જિલ્લામાં આજે અનેક સ્થળોએ સમાંતર યોગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ, ખેડા જિલ્લા માહિતી વિભાગ, નડિયાદ, G P M C News twenty four by seven live.
સમગ્ર વિશ્વ અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત વર્ષમાં અને ગુજરાતમાં આ ઉજવણી થઈ રહી છે. તે જ રીતે ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે આજે અમારા વહીવટના જિલ્લાના વડા, જિલ્લા પ્રશાસન અધિકારી શ્રી અમિત પ્રકાશ યાદવજી, ડીડીઓ શ્રી જયંત કિશોરજી, જિલ્લા પોલીસ વડા શ્રી ગઢિયાજી અને અન્ય વહીવટી તંત્રની હાજરીમાં સમગ્ર ખેડા જિલ્લાના આ મુખ્ય મથકે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી. જે થીમ છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય અંતર્ગત આજે દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વમાં યોગદૂત તરીકે જેમની ઓળખ છે એવા આદરણીય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ જ્યારે વિશાખાપટ્ટનમ ખાતે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો પ્રારંભ કરાવે ત્યારે તેઓના પ્રેરણાદાયક ઉદ્બોધનમાં આ મી ટુ વીની યાત્રા છે. આપણે પોતાની જાતને ભૂલીને વિશ્વમાં જે ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિ છે, વસુધૈવ કુટુંબકમ, એ એનો આધાર જે છે એ આપણી સાંસ્કૃતિક પરંપરાનો સ્વીકાર જ્યારે આખા વિશ્વમાં યોગના માધ્યમથી થઈ રહ્યો હોય ત્યારે આપણે સૌ એ જ બળને વિશ્વને આ વર્તમાન વાતાવરણમાં શાંતિનો સંદેશ આપવા માટે અને સૌ એક પરિવારની જેમ સ્વસ્થ રહે, પર્યાવરણની પણ જાળવણી કરે અને યોગમાં રહેલી આપણી શાંતિ માટે, આત્માની શાંતિ માટે, શારીરિક સ્વાસ્થ્ય માટે અને એક રીતે વિશ્વના સ્વાસ્થ્ય માટે. અને ગુજરાતે તો મેદસ્વીતા મુક્તનું અભિયાન ચલાવ્યું છે, ત્યારે રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે વિશ્વ પ્રસિદ્ધ આઇકોનિક સ્થળ વડનગર ખાતે પણ આપણને યોગના આ કાર્યક્રમમાં ખૂબ પ્રેરણાદાયક સંદેશો આપ્યો છે. આજે અમે ખેડા જિલ્લાના સૌ સાથે મળીને કરીબ પંદરસોથી પણ વધારે આ યોગમાં ભાગ લેનાર સૌ નાગરિકોનો પણ અમે આભાર માનીએ છીએ અને આજની આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને શુભકામનાઓ.